અમદાવાદમાં રોકાણના નામે ઠગાઈ, પોસ્ટ ઓફિસમાંથી રોકાણકારોના રૂપિયા ચાઉ, ત્રણ કરોડ સત્તાણું લાખની છેતરપિંડી. જો તમે સેવિંગ કરવા માટે પોસ્ટ ઓફિસમાં રૂપિયા મૂકો છો, જો મૂકતા હોય તો સાવધાન થઈ જજો અને રૂપિયા તમારા ખાતામાં જમા થાય છે કે નહીં તેની ખાતરી મેળવી લેજો, કારણ કે તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. આવું જ કંઈક અમદાવાદમાં બન્યું છે, જ્યાં શાસ્ત્રીનગર પોસ્ટ ઓફિસના બે સબ પોસ્ટ માસ્ટરની ઇકોનોમિક ઓફેન્સ વિંગના અધિકારીઓએ ધરપકડ કરી છે. આ સમગ્ર મામલામાં એવી વિગતો સામે આવી રહી છે કે ખાતેદારોના નાણાંની બારોબાર ઉચાપત કરવામાં આવતી હતી અને તેમાં આ લોકો સામેલ હતા. પોલીસ પકડમાં ઉભેલા આ બંને શખ્સોને જુઓ. તેમના નામ ઉદયકુમાર દેસાઈ તથા ધીરેન્દ્ર આત્મારામ છે. આ બંને આરોપીઓ અગાઉ આ ગુનામાં પકડાયેલા મુખ્ય આરોપી તેજસ શાહ અને અન્ય આરોપીઓને રોકાણકારોના રૂપિયા બારોબાર ચાઉ કરવામાં મદદગારી કરતા હતા. છેતરપિંડીનું આ ચક્રવ્યૂહ એવી રીતે ચાલતું હતું, જેમાં રોકાણકારોએ પોસ્ટ વિભાગની અલગ અલગ સ્કીમમાં કરેલા રોકાણની પાકતી મુદતે રોકાણકારની હાજરી વગર જ ક્લોઝર પ્રોસિજર કરી લેતા હતા, જે બાદ ચેક તથા વિડ્રોલ ફોર્મમાં સહીઓ વેરીફાઈ કર્યા વિના ચેકો પાસ કરાવીને અગાઉ પકડાયેલા આરોપીઓને આપી દેતા અને તે આરોપીઓ રોકાણકારોના સેવિંગ ખાતામાંથી બારોબાર રૂપિયા મેળવી લેતા હતા.
આ જે ગુનો છે તેમાં શરૂઆતમાં ચાર કરોડ રૂપિયાની ઉચાપતનો ગુનો દાખલ થયેલો હતો. ત્યારબાદ સાડા ચાર કરોડ રૂપિયાની ઉચાપતનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને હજી તપાસ ચાલુ છે. આ જે બંને પોસ્ટમાસ્ટર છે તેઓએ તેઓના કાર્યકાળ દરમિયાન જે ચેક આવે એમાં કે એફડી માટેની જે પ્રોસિજર થતી હોય તેમાં રોકાણકારોની હાજરીની જરૂર રહેતી હોય છે અને તેઓની સહીઓની ખરાઈ કરવાની રહેતી હોય છે, જેમાં બેદરકારી રાખવી, ગુનાહિત બેદરકારી કરી અને આ એજન્ટને મદદરૂપ થયા હોય આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.
ઉદય દેસાઈ અને ધીરેન્દ્ર આત્મારામની મદદથી તેજસ શાહે નાણાં ચાઉ કર્યા છે. તેજસ શાહ એજન્ટ છે અને છેતરપિંડીના કેસમાં તેના આખો પરિવાર સંડોવાયેલું છે, જેમાં હવે ઉદય દેસાઈ અને ધીરેન્દ્ર આત્મારામ પણ ભાગીદાર નીકળ્યા. હાલ તો બંને આરોપીની ધરપકડ કરીને સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.